भारत सरकार द्वारा देश विकासना कामों अंगे आदरणीय प्रधानमंत्री श्री द्वारा बिहार नी अंदर दरभंगा मुका में एम्स हॉस्पिटल मुहूर्त साथे साथे बार हजार करोड़ विकास कामों कामोंपण और भूमिपूजन कार्यक्रम योजायो होतो આ મહત્વકાંક્ષી કાર્યક્રમની સાથે સાથે એક ખૂબ જ અગત્યનો કાર્યક્રમ જનઔષધિ કેન્દ્રનો રેલવે સ્ટેશનોની સાથે રેલવેના પ્લેટફોર્મ ઉપર જનઔષધિ કેન્દ્રોની પ્રસ્થાપના કરવા માટેનું એક સુંદર આયોજન થયું છે આજે દેશભરમાં વિવિધ રેલવે સ્ટેશનોની અંદર અઢાર જેટલા જન ઔષધિ કેન્દ્રોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે મને કહેતા આનંદ થાય છે એ પૈકીનો એક જન ઔષધિ કેન્દ્ર રાજકોટના રેલવે સ્ટેશન ઉપર પણ પ્રારંભ થઈ રહ્યો છે એના લોકાર્પણ કાર્યક્રમમાં અહીંના સાંસદ અમારે રામભાઈ અહીંના ધારાસભ્યશ્રીઓ ઉદયભાઈ અમારા રમેશભાઈ ડૉક્ટર દર્શિતાબેન સહિત ગણમાન્ય આગેવાનોની હાજરીમાં રેલવેના વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંપન્ન થયો છે રેલવે સ્ટેશન ઉપર ઔષધિ કેન્દ્રની હાજરીને કારણે રેલવેની અંદર મુસાફરી કરનારા લોકોને માટે સસ્તી અને સારી દવા ઉપલબ્ધ થશે ઉપરાંત આ સ્ટોરની ઔષધિ કેન્દ્રની લાભ રાજકોટના નાગરિકો માટે પણ ઉપલબ્ધ છે રેલવે સ્ટેશન ઉપર જન કેન્દ્ર કેન્દ્રનું હોવું એક નવા જન કેન્દ્ર કેન્દ્રનું નવું સરનામું રાજકોટ વાસીઓને રેલવે આ કાર્યક્રમ મારફત મળ્યું છે ધન્યવાદ આજરોજ દરભંગા ખાતે જે મોદી સાહેબ એઇમ્સનું ખાતમુહૂર્ત કર્યું અને રેલવે જંડી આપી અને અઢાર જેટલા જેન્ડિક સ્ટોર અલગ અલગ રેલવે સ્ટેશન ઉપર ખોલ્યા છે એટલે લોકોને સુવિધા મળે ટ્રેનમાં મુસાફરી કરતા એને કોઈ જરૂરિયાત આવતા જતો એને અહીંયા દવા મળી શકે અને જન જનઔષધિ છે જે અન્ય દવાઈ કરતાં એસી ટકા સસ્તી છે મોદી સાહેબનો લક્ષ્ય એ છે કે સમાજમાં સૌ તંદુરસ્ત રહે અને દેશ નાગરિકવાસીઓને પૂરેપૂરી સસ્તી સારી અને ટકાઉ દવા મળે અને જેનાથી ગરીબ લોકોને એ દવા લેવાની શક્તિ મળે આ એ વાત સાચી છે અમારા જે તે વખતના રાજ્ય મિનિસ્ટર હતા આપણા બેનશ્રી દર્શનાબેન ચરદો સૈનીએ ટ્વીટ કરીને પણ કીધું હતું મને પણ રૂબરૂ મળ્યો ત્યારે રજૂઆત કરી ત્યારે હા પાડી હતી એટલા માટે કે રેલવે સ્ટેશન કાલુપુરમાં રિનોવેશન મોટે પાયે ચાલે છે અને ત્યાં પાર્કિંગની જગ્યા નથી ટ્રેનની એટલા માટે રાજકોટ શિફ્ટ કરવાના હતા અને અમારી ડિમાન્ડ મુજબ છ ટ્રેન આપવાના હતા ઉપરાંત હરદ્વારની જે રેગ્યુલર ટ્રેન છે જે વીકમાં એક વખત જાય છે રાજકોટથી એને બદલે અમારી ડિમાન્ડ એ હતી કે એ ટ્રેન અમને ડેઈલી મળે હાજી હા મેં ટકોર એ કરી છે હમણાં એમને કીધું કે તમારી પાસે જે કંઈ પેન્ડિંગ હોય એની લિસ્ટ અને જે વિગત મને આપો અમારું સત્ર ચાલુ થાય છે તો અમે અશ્વિની વૈષ્ણવજીને રૂબરૂ મળીને એના માટે રજૂઆત કરીએ તમારી રજૂઆત હોય અમારી સાથે હોય તો ઝડપથી સૌરાષ્ટ્રને જે વિકાસ સૌરાષ્ટ્રનો થઈ રહ્યો એમાં ટ્રેન છે મારા ધ્યાન મુજબ થોડી ઓછી છે અથવા તો ઇલેક્ટ્રિફિકેશન થઈ ગયું છે અને એ આઈડલ જે ટ્રેક હોય તો ત્યાં ચાલુ થાય તો નેશનલ હાઈવે ઉપરનું થોડું ભારણ ઘટે અને લોકોને સસ્તી મુસાફરી રેલવેમાં મળે એ હેતુ છે અને એના માટે મારો પ્રયત્ન સતત ફોલોઅપ ચાલુ રહે